હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે નવરી થઈ ગઈ, નવરી તો આમ તો કયું નહીં થઈ ગઈ, પણ આજ હજી વેફરનું કામ હાલે ને, એટલે આજ જો ખમણ કર્યું, ખમણ બાફ્યું અને હજી એક ઘાણવો છેલ્લો બફાય છે ચૂલે, એટલે હવે એમાં તાપ કરી જાઉં ને બીજું કામ કરી જાઉં ને વળી ખમણ તો આમ હુકવવામાં તો વાંધો ન આવે. એટલે જો આ અહીંયા બાફું છું અને પછી હવે એને ગૌ ગરા દઈ આવીએ અને પછી પાછો ઘાણવો હુકવવાનું થઈ જાય તો ગાય પાસે જઈ આવું. અને જો આ ખમણ અહીંયા હૂકવું છે બધે, આ બે ઘાણવા કરીને હૂકવી દીધા. હવે એક ઘાણવો થાય પછી હવે અહીં હૂકવી દે, હજી એક ખાટલો ઢારીને કાં હુકાઈ ગયું છે ભેગું કરી લઈ અને પછી હવે ગાય પાસે એમ તો એકવાર નીણ નાખી આવી, પણ હવે બિસાડે હા મૂકી આવું. વાત જોતી હોય ને ફરી નથી બિસાડી છે. એક તો બટાટાને સાયલું ને બધું છે તો એ મૂકી દઉં. હવે પાણીની ડોલ ભરીને પાવાનું રહી ગયું, કાલ પાયું થોડુંક, બે ક્યારા હાટું રહી ગયા છે. હવે નવરી થાવ પછી પાણી ચડાવું. એટલે જો તો ખડે વાટી લીધું છે સવારમાં, એ હાટું એકવાર નાખી ગઈ તો પાછું થોડું થોડું નાખ દઉં. એટલે ખાણી મૂકી દીધું, ખડ નાખ્યું તો ત્યાં. હમ જ્યાં ગદબમાં હવે પાણી હાલે છે અને ફૂટી ગયું. પૂગ્યું નાખું, જોઈ આવીએ ક્યાં પૂગ્યું. બે માં આવીરે જાય છે. જો આ એટલા ખાખા અહીંથી બધેથી ભેગા કરીને જો ઢગલો થયો છે. કુંડિયામાં પાણી થઈ રહ્યું લાગે.
કરતી હતી. હવે જો હજી બીજું નથી અહીં. ભગત તો કોહા કાઢતા લાગે. હું નીંદો
નીંદુ આ અલન દાઢી જેવું થઈ ગયું છે.
આ ઓલું સૈણાઈ વાટી નાખત નાખ દેવા તા, હું એમાં કાંઈ છે નહીં ઊભા રાખવા ખોટા. જો ભગત અહીંયા નીંદે છે, હવે ચોખ્ખું કરે છે. જો આ એક અજમાન છોડવો છે, બે રહ્યા છે, બાકી તો નથી રહ્યા, બિસાડા બરી ગયા. જામી ગયું તો શું કરવું હવે, કેટલેક પૂગવું હવે આપણે. ખડે થઈ ગયું ને મોસમ પડી ને ક્યારો ચોખ્ખો થઈ ગયો. હવે તો તે દી મારે જવાની વાર હતી થોડીક વાર, તે દી મેં ઓલા રાડાય નાખ દેજો આમાં ભેગા.
ઉપડે એટલું નાખી દે.
હા તો અહીંયા પડ્યા છે બે જ પોટ ઓલા છે.
તો એ તો મને ખબર છે, પૈડા એ તો હું દેખું છું એને.
હા તો ઉપડે એટલું નાખ દેજો, બીજું હું બે ફેરા કરજો.
હા,
હમ ઉપડે એટલું નાખવું હોય તો. જો આ અજમાન છોડવો જુઓ કેવો મસ્તીનો થયો છે. આ હોહરવા આવ્યા હતા પણ આ બે ત્રણ છોડવા જ થયા, થયા નહીં હારા. નકર હોહરવી અહીં હાર કરી હતી મેં. અને આમ વારલો પાણીમાંથી
ઓલો ક્યારો ભરાણો નથી ને,
નથી ભરાણો ભાઈ, જોતી એવી વા ફૂટી ગયો તો.
એ તો નહીં, બે ક્યારા ભેગું જાય.
એ નહીં, વા ધોરિયે ફૂટી ગયો તો, ધોરિયા પાસે ફૂટી ગયો તો. સિંગ હોય એક છે, એક એક છે આંબી લઈ. જો અમાર ગલકાન પાક આવ્યો એ જોવો, લાગત ગલકા છે આખા હરીઘવામાં. હજી તો કેટલા કાપી નાખી દીધા. બિયારણ બહુ થઈ ગયું ગલકાનું. ને સેતુડા આવે ઉપર છે, હેઠે તો બધા ઓલા થઈ ગયા છે, ફૂટી ગયા છે, પંખી બહુ ખાઈ જાય છે, એ કંઈ રહેવા જ નથી દેતા. પાકલ તો જોવા જ ન મળે તમને. પાછું ફૂટી ગયું. હજુ તમને ભગત કે ન્યા નહીં.
ભરાવો લઈએ ને. જો ખમણ સુકાઈ ગયું છે, હવે આગળ થોડીક વાર પછી ભેગું કરી લઉં. થોડુંક તુવેરને ભરવાનું છે, એ ભર લઉં. જો આ બોટા ભરવાના છે તુવેરના, એટલે એ ભર લઉં. સફેદ સૈણા અમે ધોકાવ્યા અને હવે વાવલા છે, પણ પવન નથી અને રાય એટલી હમી કરી આજ તો. આજે આખા દીમાં એટલું કામ માંડ થયું છે, પવન નથી એટલે ન કાંઈ હાલે. અને પાણી પાયું ધાણા મેથીને, હવે કાલથી ધાણા મેથી ઉપાડવાનું ચાલુ કરી દેવાના છે. આજ નદી હવે આવડું આ છે બધું કા ભગત?
હા, એ તો એ કરવાનું છે ને.
હમ શું કરવાનું?
શેણા વાવેલા ને ચોકાવ્યા ને રાઈ રોકાવી ને ઓલું કર્યું ને આપણે આપણે એ જ કરવાનું છે, બીજું તો શું કરવાનું?
તો તો જ્યાં ધોરા સૈણા બહુ સરસ થાય છે અને શાક બહુ સરસ એનું થાય. ધોરા મોટા મોટા સૈણા છે કાબુલી, એટલે સૈણાનું શાક બહુ સારું થાય. એટલે જોઈ હજી વાવલવાના છે એટલે તો પાછા વાવલી નાખવા આકડી. જો ધાણા ઉપાડી લીધા છે અમે બધે, જો પાથરા કરી દીધા ઉપાડીને. અને હવે ભગત ભરે ને હું હજી થોડાક ઉપાડું, થોડાક ઉપાડવાના છે હજી બાકી. એટલે હવે આ બીજો ઘેરો અમે અહીંયા ચાલુ કર્યો છે ઉપાડવાનો, એટલે આ ક્યારો હવે ત્રણ ચાર દી હાલશે. પછી આ તો આ જો બાજુમાં છે ને હાવ નાના છે, આ હજી નાના નાના છે ધાણા ને મેથી. એટલે આ ક્યારો એક મોટો છે, આ મેથીનો ક્યારો પકવવા રાખ્યો છે. એટલે પછી એટલું ઉપાડ લઈએ ને એટલે થઈ જાય. મોડું થઈ ગયું ઉપાડવાનું કાં આપણે, નકર છે ને થોડોક વહેલા ઉપાડવા વળી ગયા હોત ને તો બીજા કામ કરવામાં નવરા ન થયા. શું કરવું મારે તો સત્તર કામ છે હજી તો, નવરા નથી થતા. હમણાં લગ્ન આવી જાય.